નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે આવનારા વરસાદની એક સિસ્ટમ અને ચોમાસાના વિદાય વિશેની થોડીક માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે જે ફ્લાવરિંગનું કદ વધારવું અને સારી ક્વોલિટીનું ઉત્પાદન લેવા માટે આપણે એક વિડીયો મૂકેલો હતો. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં બતાવવામાં આવશે. દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને જે માહિતી આપવાની છે, સૌપ્રથમ તો હું આપને એ માહિતી આપી દઉં જે મોન્સૂન વિડ્રોલ જે પ્રોસેસ હોય છે એ ભારતમાંથી ચાલુ થઈ છે, પણ ગુજરાતમાં હજુ વાર લાગશે. ભારતમાંથી એટલે કે રાજસ્થાનના જે પાકિસ્તાન સરહદ બોર્ડર લાગુ વિસ્તારો છે, જેમાં ખાસ કરીને આપણા ઉત્તર પશ્ચિમના જે રાજસ્થાની ભાગ છે ત્યાંથી મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ છે એ 24થી 36 કલાકની અંદર થઈ શકે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જોકે ગુજરાતની અંદરથી આ ચોમાસાની વિદાયની શરૂઆત છે એ પહેલી બીજી ઓક્ટોબર આસપાસ થશે ને અમે ઘણા સમયથી કહી રહ્યા છે, પણ દેશમાંથી એટલે કે રાજસ્થાનમાંથી આ વિદાયની શરૂઆત છે એ હવે ગમે ત્યારે થઈ શકે છે ને એના માટે હવે લગભગ 24થી 36 કલાકનો સમય બચ્યો છે. એટલે ધીમે ધીમે રાજસ્થાનથી ચોમાસાની વિદાય થશે, એ પછી આપણા ગુજરાતમાંથી પણ પહેલી બીજી ઓક્ટોબર આસપાસ વિદાય થવાનું ચાલુ થશે. પણ આ જે ચોમાસાની વિદાય થાય એ પહેલા અમે ઘણા સમયથી માહિતી આપી રહ્યા છે કે રાજ્યની અંદર 2024ના ચોમાસાનું એક જે છેલ્લો રાઉન્ડ છે વરસાદનો એ આવે તેવી શક્યતા હોય છે ને એ સિસ્ટમ છે એ પણ બંગાળની ખાડીમાંથી તૈયાર થઈને ગુજરાત તરફ આવે તેવું એક જે અનુમાન લગાવી રહ્યું છે ને એ ઘણા સમયથી અમે આપને માહિતી આપી રહ્યા છીએ. એ સિસ્ટમ છે એ આજે એટલે કે આજે 21 સપ્ટેમ્બરે એ સિસ્ટમ છે એના અમુક જે પાર્ટ છે, અમુક જે એના પોઈન્ટ છે એ બંગાળની ખાડીની અંદર આંધ્રપ્રદેશ અને ઓરિસ્સાથી લગભગ 400 કિલોમીટર જેવું દૂર છે એ નોંધાઈ રહ્યા છે. ત્યાં બંગાળની ખાડીની અંદર હવે એક નવી હલચલ ચાલુ થઈ ગઈ છે. આજથી એ સિસ્ટમ બનવાનું તૈયાર થયું છે, સિસ્ટમ બનવાની શરૂઆત થઈ છે. લગભગ હવે 24થી 36 કલાકમાં બંગાળની ખાડીની અંદર પણ એ સિસ્ટમ બની જાય તેવી શક્યતાઓ છે ને એ સિસ્ટમ બની જશે એટલે મુખ્યત્વે અત્યારે જે ટ્રેક દેખાઈ રહ્યો છે એ ટ્રેક મુજબ જોવા જઈએ તો એ જે છત્તીસગઢ, ઓરિસ્સાના પાર્ટ છે અને ત્યાં થઈને મધ્યપ્રદેશ થઈને ગુજરાત ઉપર આવે તેવી પૂરી શક્યતાઓ છે. જોકે એમાં ફેરફાર થવાની શક્યતા ખૂબ ઓછી છે, જેમાં કોઈ ફેરફાર નથી થવાનો, જેને કારણે એ સિસ્ટમ છે એ 24-25 તારીખથી ગુજરાતમાં વરસાદના રૂપમાં અસર કરવાની છે. પણ અમે ઘણા સમયથી આની માહિતી એટલા માટે આપી રહ્યા છીએ કેમ કે એ સિસ્ટમ છે એ થોડીક મજબૂત હશે અને આપણે થોડુંક નોર્મલ કરતાં વધારે વરસાદ એટલે રાજ્યના અનેક વિસ્તારો એવા હશે કે જ્યાં 2થી લઈને 4-5 ઇંચ વરસાદ થઈ શકે છે અને અમુક વિસ્તારની અંદર 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. એ 24-25 તારીખથી લઈ અને 30 સપ્ટેમ્બર સુધીમાં જે વરસાદો પડવાના છે એ વરસાદને ધ્યાનમાં રાખીને આપણે ખેતી કાર્ય છે એ કરવું જોઈએ, જેથી કરીને આપણું ખેતીની અંદર નુકસાન ઓછામાં ઓછું થાય. પણ ખાસ કરીને આજના વિડીયો અંદર જે માહિતી આપવાની હતી કે જે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની રહી છે એની બનવાની તૈયારી આજથી ચાલુ થઈ ગઈ છે. 24-25 તારીખથી ગુજરાતને અસર કરશે અને મહત્વની વાત એ છે કે 2024ના ચોમાસાની હવે આ છેલ્લી સિસ્ટમ હશે. આ જે સિસ્ટમ છે એ આપણી ઉપરથી પસાર થઈ જશે, પછી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. ઓક્ટોબર મહિનામાં એટલે કે જે નવરાત્રીનો સમય હશે એ દરમિયાન છૂટાછવાયા જે વરસાદો હશે એમાં બંગાળની ખાડી અથવા તો અરબ સાગરમાંથી કોઈ સિસ્ટમ નહીં હોય, પણ એ ગરમીને કારણે અને ભેજને કારણે જે લોકલ સિસ્ટમ બંધાતી હોય એ સિસ્ટમ હશે ને એની અમે આગળ ઉપર માહિતી આપશું. પણ ખાસ ચોમાસાની વિદાય છે એ રાજસ્થાનમાંથી ગમે ત્યારે થઈ શકે છે અને બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમ બનવાની શરૂઆત થઈ ગઈ છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વીડિયો દેખાઈને ટચ કરીને જોશો એટલે મની બેગ પાવડર વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.